એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? માનવતાનો ધર્મ બતાવે તે જ સાચો ધર્મ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો મિત્રો સ્વાગત છે તમારે એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજીને જય શ્રી રામ. તો મિત્રો કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો આજે અમે છે ને રાતના વ્લોગ શૂટ કરી રહ્યા છે, કારણ કે આજે છે ને ઘેરે પ્રસંગ છે. તો હવે આગળ તમને થોડો થોડો અવાજ આવતો જ હશે ને. તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમને આગળનું બધું બતાડીએ, તો બન્યા રહેજો વિડીયોમાં.
કરું આરતી. હરિ કરું ગુરુજીની સેવા, હરિ કરું ગુરુજીની સેવા, આનંદ મંગળ કરું આરતી. પ્રેમ ધરીને મારે આંગણીએ પધાર્યા, પ્રેમ ધરીને પ્રભુ આંગણીએ પધાર્યા. હરે કરું ગુરુજીની સેવા, હરે કરું મારું આરતી. અડસઠ તીરથ સંત શરણમાં.
મેરે દાતા મૂળ મહેલમાં વસે ગુણેશા, હરદમ દુખડા પાતા મેરે દાતા દાતા. ધૂપ રે દીપની કરું આરતી, ગુણપતિ લાડુ પાતા મેરે દાતા દાતા મેરે દાતા દાતા.
મૂળ મરણમાં વસે ગુણેતા દુર્લભ જો નવ પાટા મેરે દાતા
જીવન જીવતા મોત ભલે ને આવી જાય, મનવા મોત ભલે ને આવી જાય. માનવતાનો ધર્મ બતાવે તે જ સાચો ધર્મ. બીજા ધર્મને હું ન જાણું, જાણે એના કરમ મનવા, જાણે એના કરમ. આ હિન્દુ ને આ મુસ્લિમ, આ છે શીખ ને ઈસાઈ. આ હિન્દુ ને આ મુસ્લિમ, આ છે શીખ ને ઈસાઈ. ધર્મના નામે દેવું. માનવ કહે તું જીવી જાજે કરીને સારા કામ. માનવ કહે તું જીવી જાજે કરીને સારા કામ. દીન દુખિયાના આશીષ લઈને જાજે. થાય તો ઠીક છે, પણ કોઈનું ખોટું માર કરવું નથી. આ જીવને ભવગતિએ માર જાવું નથી. કરમને હરિ ભજન વિના પ્રભુજી મળવા સહેલા નથી.
મેં તો પ્રેમના પાઠ મનાવ્યા, સાથે પધાર્યા ને અમારા દેવીદા જીવન ભલે ને.
થશે. હે કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? આ કાયામાંથી હંસલો રે, હો ચિંતા નો ઉડી જશે. વાળી બધી માયા મૂકી મેલીને ખાલી હાથે જાવું પડશે. તારો દેહ રૂપાળો રે રાખે કર્મા ઘડી, તારા સગાને સંબંધી રે. તારી સાચી ખોટી વાણી રે, વાણી આ તો જગમાં આણી. તારો પંખીડાનો માળો રે, તારો પંખીડાનો માળો રે, પરભરમાં વિખાઈ જશે. મારા ભાવેશ બાપા રામ દેવા રે, મારા ભાવેશ બાપા રામ દેવા રે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
રવિ મૂળ હંસ સાહેબની જય. દશનામી હનુમાનજી મહારાજની જય.
જોગી વેલનાથ બાપુની મૂર્તિ. પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. મૂલમ ગુરુમૂર્તિ. તમે ધ્યાન ધરો એટલે ગુરુની મૂર્તિ તમારી નજરની સામે જ હોય. પૂજા મૂલમ ગુરુપદમ. ગુરુનું પદ એવું છે કે તમે ગમે તેને પૂજો, એ ગુરુનું જ પદ પૂજવાને લાયક હોય છે, ગુરુના પદને સમાન જ હોય છે. કેમ કે અમારા ગુરુ મહારાજ કહે છે કે સર્વમાં ગુરુ મહારાજ જ છે. તો મંત્ર મૂલમ ગુરુ વાક્યમ. અમારા ગુરુ મહારાજે એ પણ શીખવાડ્યું છે કે હરેક વાક્ય એ ગુરુનું ભાવના બે પુષ્પ ગુરુ શરણમાં અર્પણ કરું છું. જો અમારા ભાનુમાં એવા ભાવથી બે શબ્દ કહે છે તો હું આપ સમક્ષ રજૂ કરું છું. રે ધરીને મારા ગુરુને તેડાવું જો, ભાવ રે ધરીને મારા ગુરુને તેડાવું જો, આંગણીએ ઢોલ શરણાઈ વગડાવું, આંગણીએ મારે અવસર આવ્યો. આંગણીએ ઢોલ શરણાયું વગડાવું રે આંગણીએ, આંગણીએ મારે અવસર આવ્યો. દેવકી ગાલોથી દાદા ગુરુને તેડાવું જો, દેવકી ગાલોથી દાદા ગુરુને તેડાવું જો, નામનું નાવ શણગારી આંગણીએ મારે અવસર આવ્યો. નિજ નામનું નાવ જો ગુરુ ભાવેશ બાપાએ શણગાર્યું, આ નિજ નામનું નાવ છે. સાવરકુંડલાથી રવિ બાપાને તેડાવું જો, બાપાને તેડાવું જો, પ્રેમે હું શરણ પંખાડું, આંગણીએ મારે અવસર આવ્યો. શણગારું શેરિયું ને શણગારું ચોક બાપા આવ્યો.
વટાણાથી કરશન બાપુને તેડાવું જો, પાથરણા પથરાવું, આંગણીએ મારે અવસર આવ્યો. શેખાવદરથી રતુ બાપુને તેડાવું જો, નવખંડમાં નામ તમારું ગુંજે, આંગણીએ મારે અવસર આવ્યો. દસનામી દાદા મારા દુખડા રે હરતા, દસનામી દાદા મારા દુખડા રે હરતા, આશ્રમની કરતા રખેવાળી, આંગણીએ મારે અવસર આવ્યો. રામના શરણે દાસી ભાનુ ગુણ ગાવે, રામના શરણે દાસી ભાનુ ગુણ ગાવે, તમારા શરણની બલિહારી, આંગણીએ મારે અવસર. ને શણગારું શોક બાપા, આંગણીએ સાચી પુરાવું, આંગણીએ મારે અવસર આવ્યો, આંગણીએ મારે.
કોટવાળ શ્રી. એટલે આ કોટવાળ એટલે એવું નથી કે ભાઈ ગામમાં હાથ પાડવા માટે, કારણ કે આ એક અમારી ગતનું સુકાન એના હાથમાં હોય એવા બાપભાઈના ઘેરે આજે કંઈક એવી જગદંબાની કૃપાથી અને સદગુરુ મહારાજની કૃપાથી અહીંયા એક દીકરીના જન્મદિવસ નિમિત્તે, જોકે આ દીકરી તો મને અહીંયા આપેલી છે, પણ તે છતાં પણ આજે એ દીકરીને અમે લઈ અને અહીંયા અમારી ગતગંગાના કોટવાળ ભાઈ શ્રી બાપભાઈની ઘેરે જન્મદિવસ અમે અહીંયા ઉજવવા આવ્યા જ ભાઈ. અને ખરેખર હિન્દુ સમાજની અંદર જે કંઈ અત્યારે જન્મદિવસ ઉજવાઈ રહ્યા છે એ સંસ્કૃતિને ખરેખર વિરોધમાં છે. હું કામ કે પ્રથમ તો
છે ને કહીએનું બધું થતું હતું, ભજન ભજન બધું હતું જ. અહીં વિશ્વભાઈ છે, અમે બે આગળ આ છે દાદા આવ્યા હતા પાણી પીને. હવે આગળ છે ને પાછા જઈએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. વિશ્વાસભાઈ પછી.
વિશ્વાસભાઈ, મજા આવે છે કે કેવી મજા આવે છે?
હા, મસ્તીની મિત્રો, તમે આવો.
આખી રાત જગાઈ જાય?
એટલે કબીર મહાત્માએ કીધું કે
હે, જગાઈ
હા
બેઠો ઈ કોઈથી બોલ્યો નહીં,
જાય ને 3 વાગ્યા લગન?
હા
ઉભેની ધૂની કોઈથી હાલ, અને હૂતો કોઈથી હળવેળો નહીં.
તો આપણે હવે છે ને જેટલી વાર જગાય એટલી વાર જગાય એને બ્લોગ બનાવ્યો, તો વીડિયો બન્યા રહેજો.
કરવું જોઈએ. અને મરણ પાછળ ખરેખર જે કોઈ મૃત્યુ પામે, મેં તો જો આ બધાને આગળથી કીધું કે હું જેથી મરું ને તેદીથી જ ભજન ચાલુ કરી દેવાના. એ કોઈને રડવાનું નહીં, રડવા અહીંયા મારા કુટુંબ કોઈ આવે ને કાઢી હોતન મૂકવાના. કારણ કે જબ તું આયો જગત મેં જગત હસે તું રોય, એટલે જીવન તો તું કે એવું જીવીને જા કે ત્યારે જ્યારે તું અહીંથી જા ત્યારે જગત આખું રડે ને તું હસતો હસતો જા, એવું જીવન કે તારે જીવીને જવાનું છે. પણ આપણે તો 80 વર્ષનો થઈને મરે તો પણ કેટલું પછડાયું ખાઈએ, હાવ કારણ વગેરેનું. એમાંય પાછા ગાડલા નાખીએ કે જેથી કરીને કોણિયુંમાં લાગે નહીં, અને એમાંય ઘૂમટા કાઢીને રડતા હોય તે ઓલા વેરીમ બેઠા હોય ને એના હાથમાં હળગતા હોય. બોલો વડસે તને તારો ઘડનારો, વડસે તને તારો ઘડનારો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. આ જૂઠી માયા જૂઠી ગાયા,
જૂઠી છે જન મારો. હાલો.
આ જૂઠી કાયા ને જૂઠી માયા, જૂઠો જગત ભરમાયો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો.
વઢશે તને તારો ઘડનારો,
જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો.
તો મિત્રો, આવો અંધારું થઈ ગયું છે ને આગળ વાગવામાં છે ને, જો વિશ્વાસભાઈ કે આગળ કેટલા વાગ્યા વિશ્વાસભાઈ?
મિત્રો, 11:30.
જો ફોનમાં છે ને 11:30 વાગ્યા છે ને અમે બે આવ્યા છીએ. અહીં વિશાલભાઈ છે ને અહીંયા આગળ ભજનનું ચાલુ છે ને ટાઈટ પણ એવી જ પડે. જો આવી રીતનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. જો વિશ્વાસભાઈ પર ટોપી પહેરીને રેડી થઈ ગયા. જો મજા આવે છે ભાઈ? નથી મજા આવતી? ટાઈટ લાગે છે? મેં તો જર્સી નથી પહેરી, એટલી બધી કઈ ટાઈટ નથી, પણ થોડી થોડી પડે છે તોય વધારે.
તને વેચાણા લાગી, તુલસીને પાંદડે તુલાણા. મધ્ય ગુજરાતમાં રસી દ્વારકા વેદ પુરાણ વસાવ્યા.
ને પછતાણી રે, હું સાસુજી તમારા કુંવરને. એ હા, સપના રે જોયા મેં તો કેવા કેવા, એ હૈયામાં આનંદ આણી રે. આ સપના જોયા તમે તો કેવા કેવા, આ હૈયામાં આનંદ આણી રે.
અરે રાવણ બેની મારું કયું ન માને.
એ હા રે, આવા દુખડા આવું અમે કોને જઈ કહીએ? હોય આવા દુખડા આવું અમે કોને જઈ કહીએ? એ મનમાં હવે હું બહુ મૂંઝાણું રે, હું સાસુજી તમારા કુંવરને, હું સાસુજી તમારા કોડીલાને, એ પરણીને પરસતાણી રે.
કાળે એણે મોયરા કરાવ્યા. એમાં શ્રીબાઈ જાતના હતા એ કુંભાર, રામ સીતારામ. લાડી ટળવળતી આકે હતી આસુડાની ધાર, રામ સીતારામ. શ્રીબાઈ કે છે તું સાની રે બિલાડી, તારા બસલા બસાવશે ભગવાન, સીતારામ રામ. સમરણ કરતા હમને હમારે મળ્યા.
સમરણ કરતા અમારે મળ્યા. નામની નોબત વાગી રે મન સતગુરુ મળ્યા, સતગુરુ મળ્યા, સતગુરુ.
મિત્રો, આગળ છે ને કેટલા વાગે વિશ્વાસભાઈ? 12 વાગી જશે ને આગળ જો નાસ્તો આવી જશે. નાસ્તામાં શું છે? હે, નાસ્તામાં શું છે?
ગાંઠિયા, સાણી, મરચાં.
જોઈ લો, ગાંઠિયા છે, મરચાં ને ચા. મજા આવીશ? થોડું થોડું ખાધું. વિશ્વાસભાઈ છે ને એમને હવે દબાવી દબાવીને ખાધું. ગાંઠિયાને આવું ભૂકો કરી નાખ્યો, સામાન નાખીને મરચાં અરે ખાઈ ખાઈને વિશ્વાસભાઈ ભૂકો કરી નાખ્યો. હા વિશ્વાસભાઈ, મજા આવી ગઈ ખાઈને? તો આગળ છે ને બધું પૂરું થઈ ગયું. જો ખાલી એકવાર. તો મિત્રો, અમે આગળ છે ને અહીંયા ટાઈટમાં થથરતા થથરતા બેસી જશ. હવે વિશ્વાસભાઈ છે અહીંયા છે ને બધું હસવાઈ ગયું છે. આગળ જો બધું હસશે. તો મિત્રો છે ને આગળ બધું હસવાઈ ગયું છે. સો આ બધીમાં ઓલું બધું પાથરેલું હતું એ હસવાઈ ગયું. અહીંથી ગાડલામાંથી ત્યાં આખા કાઢી નાખ્યા. તો બધા માણસો હિસાબ થઈ ગયા. થોડા થોડા બધા જશ જોઈ લો, આયા છે ને એ ભાણા વિક્વેશ થોડું થોડું રીતે એવું ને એવું છે ને બીજું બધું કાઢી નાખ્યું. જોઈ લો, આ ફૂલડાજી માથે બધા છાંટેલા હતા ને એ બધા આગળ ઓલા કાર્પેટ છે ને નીચેલી આખા ખખર્યા ને તે જો ફૂલડા અહીં નીચે બધા આવી ગયા. મિત્રો જો આ છે ને મારા કાકી છે ને એ બધું હકલે છે, એ હાબુ ને બધું છે ને જોઈએ. હા જો ભાણા ને બધું હકલે છે આગળ ને આયા છે એટલા તો ધોયેલા છે ને અટાણે તો ધોવાના છે, પણ અટાણે નહીં, સવારે ધોવાના છે. જો એ બધું હકલાઈ ગયું છે. તો આગળ બધું છે. તો બાય બાય મિત્રો. તો મિત્રો મળીએ હવે આગલા વ્લોગમાં. ત્યાં જય શ્રી રામ. જો મિત્રો તમને આવા નવા વ્લોગ જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, વિડીયોને શેર પણ કરી નાખજો. તો મિત્રો બાય બાય.